શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- નવ, રાજવિદ્યા રાજગુહ્ય યોગ, શ્લોક ઓગણત્રીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
સમોહં સર્વભૂતેષુ ન મે દ્વેષોસ્તિ ન પ્રિયઃ યે ભજન્તિ તુ મામ ભક્ત્યા મયિ તે તેષુ ચાપ્યહમ.
અર્થાત ભગવાન અહીં અર્જુનને કહી રહ્યા છે કે હું સઘળા ભૂતોમાં સમભાવે વ્યાપક છું, એટલે કે બધા જ માનવોમાં, બધા જ જીવોમાં હું એક સરખા ભાવે વ્યાપક છું. ન તો કોઈ મને અપ્રિય છે કે ન પ્રિય છે. છતાં પણ જે ભક્તો મને પ્રેમથી ભજે છે તેઓ મારામાં છે અને હું પણ એમનામાં પ્રત્યક્ષ રૂપે પ્રગટ છું. તો અહીં ભગવાન સર્વમાં સમભાવે વ્યાપક છે. ન એમને કોઈ પ્રિય છે કે ન અપ્રિય છે. જે એમને ભજે છે એનામાં એ પ્રત્યક્ષ રૂપે પ્રગટ છે. જય શ્રી કૃષ્ણ.